હતા દ્વારિકામાંથી મહાભારતનું યુદ્ધ થતું હતું અને યુદ્ધ વિરામ પછી ભગવાને પાંડવોને ઘેરથી પોતે વિદાય માંગી. પાંડવોને ઘેર એક તો પોતાના ફૈબા છે અને ત્યાં પોતાના બેન સુભદ્રા દીધા. ફઈ પાછળ કે ને ભત્રીજી, એમ સુભદ્રાજીને અર્જુનની સાથે ફોઈના દીકરા સાથે વળાવેલા છે. એટલે ભગવાનને તો બે નાતા છે, એક બાજુ ફૈબાનું ઘર, બીજી બાજુ બેનનું ઘર છે. અર્જુન પાછા મિત્ર છે, દ્રૌપદી ભક્ત છે. પાંચે પાંડવો ભગવાનને બહુ માને છે અને અર્જુનને યુદ્ધ જીતાડવામાં ભગવાનનો ફાળો. એટલે ભગવાન કહેવા લાગ્યા કે હવે બધું પતી ગયું, તમને રાજગાદી મળી ગઈ, હું હવે જાઉં, મારે દ્વારિકામાં બધા રાહ જોતા હશે. ત્યારે દ્રૌપદીના નેત્રો ભીંજાયા છે, રડવા માંડ્યા છે, ચરણ સ્પર્શ કર્યા છે. જ્યારે આંસુડાથી જાણો ચરણ ધોઈ નાખ્યા ભગવાન. હે નાથ, હે મુરલીધર, તમે જો ન હોત ને તો મારી લાજ તો લૂંટાત, પણ દુનિયાની એકેય સ્ત્રીઓની બધાના બધી સ્ત્રીઓની લાજને બચાવી લીધી તમે. મારા પર બહુ કૃપા કરી. મારા પતિઓએ જવાબ ન આપ્યો અને તમે વસ્ત્ર મોકલ્યું, પીળું પીતાંબર. વેલા પધારજો હરી, એમ કહીને રડવા માંડ્યા છે. કુંતામાં આવ્યા છે, મસ્તક પર ચરણ પર મસ્તક રાખ્યું, ચરણ સ્પર્શ કર્યા છે. હે ગોવિંદ, હે ગોપાલ, મારા ભત્રીજા નથી, તમે ભગવાન છો, તમે સાક્ષાત હરી છો. કેટલી કેટલી મદદો અમને કરી. સાઠ હજાર શિષ્યો લઈને દુર્વાસા આવ્યા હતા ને, મારા ઘરમાં કાંઈ નહોતું અને શાપ આપી દે, પણ તમે એક તુલસીનું પાંદડું આરોગ્યું ને ઓડકાર ખાઈને જતા રહ્યા. વિપત આવી ત્યારે તો તમે તો પધાર્યા છો. વેલેરા પધારજો નાથ, અમારે ઘેર પાછા પધારજો. આ બાજુ ઉતરા આવે છે. ઉતરાએ ભગવાનને વંદન કર્યા, ચરણ સ્પર્શ કર્યા, આંસુડાની ધાર થાય છે. હે નાથ, તમે ન હોત ને તો મારા ઉદરમાં રહેલો પરીક્ષિત એનું મૃત્યુ થઈ જાત. તમે ગર્ભની અંદર ફરતા વીંટળાઈ ગયા અને બ્રહ્માસ્ત્રને પાછું પાડી દીધું. હું કેમ ભૂલું? મારા દીકરાને દર્શન દીધા અને એને બચાવી લીધો છે. હે મુરલીધર, તમારા ઉપકારના બદલા કોઈ દી ભૂલાય એમ નથી. કેને કોઈએ સારું કર્યું હોય ક્યારે ભૂલવું નહીં, એને યાદ રાખો. બીજી બાજુ અર્જુન, કેટલા મોટા ભગવાન છો તમે. ધારો ને તો કાચી સેકન્ડમાં જગતનું પાલન પોષણ ને સંહાર કરી નાખો એવા હે ભગવાન, તમે મારો રથ હલાવ્યો, તમે નાના બન્યા, તમે સારથી બન્યા અને મને જીતાડ્યો. મારી કઈ ઓકાત હતી કે હું આ મહાભારતના યુદ્ધમાં મોટા મોટા યોદ્ધાને જીતી શકું? હે મુરલીધર, કોઈ ભૂલચૂક થઈ હોય તો અમારા પરિવારને ક્ષમા કરજો અને પાછા પધારજો.
ભગવાન રથમાં બિરાજમાન થયા, પાછી પાંડવોને મળ્યા, અર્જુને લગામ લીધી હાથમાં, રથ ત્યાંથી ચાલ્યો. ભગવાને છેલ્લે છેલ્લે શંખ ફૂંક્યો, પંચજન્ય શંખ, અને વિદાય લે છે. પણ દ્વારિકામાં સમાચાર મળ્યા છે કે હરિ પધારે છે. અને એ વખતે આખી દ્વારિકા નગરીને દબદબાપૂર્વક શણગારવામાં આવી. મોતીના ચોક પુરાયા છે, ઠેર ઠેર દીપમાળાઓ પ્રગટાવવામાં આવી છે, કેળના સ્તંભ રોપાયા કે ધન્ય આજની ઘડી રણિયામણી રે, ધન્ય
આજની ઘડી રળિયામણી.
હારી મારા વાલાજી આવ્યાની વધામણી રે મારા
વાલોજી આવ્યાની વધામણી ઓજી રે વાલા.
એ સખી આજની ઘડી રળિયામણી રે સખી,
આજની ઘડી રળિયામણી.
હારે પૂરો પૂરો સોહાગણ સાથીઓ, હારે પૂરો
હારે પૂરો પૂરો સોહાગણ સાથીઓ,
હારે ગેરે મલપતો આવે હરી હાથીઓ રે, ધન્ય આજની ઘડી
રળિયામણી.
હારે સખી આજની ઘડી રળિયામણી.
રે સખી આજની ઘડી રળિયામણી.
ધન્ય ઘડી ને ધન્ય ભાગ્ય આજે દ્વારિકાના ભગવાનના દીકરાઓએ અનેક હાથી રથ ઘોડા શણગાર્યા છે. કેસરનો છંટકાવ કર્યો, અબીલ ગુલાલની છોડો ઉડી અને બધા ભગવાનનું સ્વાગત કરવા માટે ભગવાનના દીકરાઓ પધાર્યા. મંગલ ધ્વનિનો નાદ થાય છે, ક્યાંય શરણાઈઓ વાગી રહી છે, મૃદંગના અવાજ આવી રહ્યા છે, અપસરાઓ નર્તન કરી રહી છે, ગંધર્વ ગાઈ રહ્યા છે. ભગવાનની પટરાણીઓ હતા ને, એને જ્યારથી ભગવાન ગયા ને ત્યારથી કોઈ પટરાણી એવી માનતા કરે છે કે જ્યાં સુધી મારા ઠાકોરજી દ્વારિકામાં પધારી અમને દર્શન નહીં આપે ને ત્યાં સુધી હું શૃંગાર નહીં કરું. બીજી પટરાણી કે છે જ્યાં સુધી દ્વારિકાધીશ અહીંયા પધારીને દર્શન નહીં આપે ને ત્યાં સુધી ભૂમિ ઉપર શયન કરીશ. એક પટરાણી કહે છે કે હું તો ઉપવાસ કરીશ, જ્યારે ઠાકોરજીના દર્શન થશે ને દ્વારિકાધીશના પછી હું ભોજન કરીશ. બધા એ અલગ અલગ નિયમો લીધા છે, વ્રતો લીધા છે. તો કોઈ પટરાણી એવા પણ છે કે એ કહે છે કે કટાક્ષ કરે છે, વ્યંગ કરે છે કે ઠાકોરજી અમને છોડીને જતા રહ્યા હતા, એટલે કોઈ કટાક્ષ કરવા લાગે છે.
કોઈ ચરણ સ્પર્શ કરે, કોઈ ચરણામૃત લે છે, કોઈ ભોગ લગાવે છે. ભગવાન દ્વારિકામાં પધાર્યા, આનંદ આનંદ છવાયો અને રમ્ય વાતાવરણ બન્યું. સમય પૂરો.